ગાઓ મંગલ ગીત સજન હો, સુર સરસ આ સાજ સુમધુરા, સુર સરસ આ સાજ સુમધુરા, કંઠ વહાવો પ્રીત સજન હો, ગાવો મંગલ ગીત સજન હો.
આપ સૌને વિશ્વ સંગીત દિવસની સુરીલી શુભેચ્છાઓ.
પ્રથમ શ્રી ગણપતિને પાયે લાગુ હવે રે, જોડકડાનો આનંદ માણું. તમને એમ થશે કે આ શું ગાવા બેઠા છે. World music day આવી રહ્યો છે એકવીસ તારીખે અને ત્યારે ખાસ કરીને વાર્તાલાપની આખી જ ટીમને ઘણી બધી શુભકામનાઓ. હું વૈશાલી હરીન ગોહિલ, અશોક પટેલ જસાણી સાથે we are one event, Surat, ગુજરાતથી. Thank you so much.
નમસ્કાર મિત્રો, હું છું સિતાર સાધક ભગીરથ ભટ્ટ. આપ સૌને વર્લ્ડ મ્યુઝિક ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. સંગીતના ઘણા બધા મારી દ્રષ્ટિએ અર્થો છે, પણ હું એટલું જ કહીશ કે સંગીત એ આપણી આત્માનો ખોરાક છે. જેમ શરીરને હરતું ફરતું રાખવા માટે આપણે કોઈ ખોરાક લેવો પડે છે, એમ આપણી આત્માને પણ ખોરાકની જરૂર છે, જે મારી દ્રષ્ટિએ સંગીતથી વધારે સારો કોઈ ખોરાક ના હોઈ શકે. આપ સૌને ફરીથી વર્લ્ડ મ્યુઝિક ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્કાર.
આપણા જીવનમાં સંગીત એટલે જરૂરી છે કારણ કે આટલી બધી ભાગદોડવાળી જિંદગીમાં આપણને એટલો બધો સ્ટ્રેસ છે કે એને ઓછો કરવા માટે આપણે music સાંભળીને જ ફ્રેશ થઈ શકીએ છીએ.
હું છું મોસમ મહેતા.
હું છું મલકા મહેતા.
આપ સૌને અમારા તરફથી વર્લ્ડ મ્યુઝિક ડેની શુભેચ્છાઓ.
શુભેચ્છાઓ.
Vaartalap, Vaartalap.